બરાબર ને?
પૂરું કર્યું. અલ્યા રે ભાઈ, લાવ ભાઈ પાવડો લાવ લાવ, ને હમણાં ગોબા પડશે.
કોમ તો ભાઈ, અરે કોમ પૂરો કરે ને હજી તો પહોંચી નથી વાગ્યા.
લાવ.
ના, પણ એમ
આ જો મોગે મારા વાલા ભાઈ ભાઈ હેડે આવો તો શરમ નથી આવતી તમને?
ફોન ફોન તારા પાસે ફોન નથી ને?
મેં હારા હારા ગણી મજૂરી કોઈ નતું હાલતું ને મજૂરી તમને આલી.
આજે બેઠો બીડી બીડી હે બીડી.
બીડી ફીડી કોઈ ના મળે. તમે એંડા હુડાબા પડશે ને કોક મજૂરિયાને ગોતવો તો પડશે અમારો. અડા ઓલા ઠાકરસિંહ બોરે જાતો આવું, તારે ઠાકરસિંહ ઘરે હોય તો કેતો આવું કે ભાઈ મારો બેટો. ઓહો ઠાકરસિંહ ભાઈ, મજામાં?
આવરા. ઓ મજામાં, ઓ શાંતિ.
શું કહો, શાંતિ છે ને? એમ એટલે આ મારું બેટું આપણે થોડું કોમ પડ્યું હતું.
લ્યો, શું કહો છો, બોલો.
મજૂરીએ લઈ જવા છે ગણો ને, આપણે એંડા ગણો ને હુડવા છે પાંચસો રૂપિયા એમ તો વાંધો નહીં, કાલ આવતો રા.
પાંચસો રૂપિયા લઈશ. ઓવે તો કાલ આવી જવું.
ફાઈનલ.
ફાઈનલ.
એ હારું હો.
હા, આવજો.
એ હા એ હા એ.
મારો બેટો હમણાં તો કોઈ કોમ ધંધો છે ઈ કોઈ દેતો નહીં. ચોક કોમ મળ્યું હોત તો અધરું હતું હો. મારો નકા ભૂચી મરવા દાડા.
તો ગોતો નો રે.
આ એક ફોમતા દઈને કીધું ફોમતા દે.
ઓહો ઓહો, રામ રામ રામ, મજામાં?
રામ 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 રામ. ઠીક હો?
શું કહો, શાંતિ છે?
ઠીક હો ભાઈ, કોઈ કોમ ધંધો છે નહીં તો કોઈ મળ્યો હોત તો નકા દાતા તમે તો ચોક કીધું પાવડો લઈ
જઈ ગોરા. પણ તો આપણે ખેતરમાં એંડા તૂટવાના છે.
એમ તો અમે બે નવરા હતા.
હોય
શું બધું દેશો
એમ મજૂરી તો હવે બે ચાલે, અઢી અઢી હાલ્યો,
ચાલે. મારે તો અમારે તો અઢીસો અઢીસો ઘણા આપણે
થોડો વ્યાજ બી કરો ને.
રેડી છે એટલે નહીં એમ
ત્રણસો ત્રણસો હાલશું. બીજું શું? પણ કોમ કરતો કેવું ખબર છે?
ટીકડી દેવું કોમમાં તમારે મેળ આવશે નહીં
બીજી કોઈ રાડ આપી ન તો તમારા સમાચાર પાછા ખોટા મળે. મો તમને વિશ્વાસ રાખીને કોમ આલો.
સાહેબ. જો તમે એકાર આપણું કોમ જુઓ તો હોળી કદી કોત કે રેડી.
હા હા, રેડી તો બરાબર. તો આપણે ટોટલવાનું છે એંડા, બરાબર?
હા રેડી. તો પૈસા પછી નહીં અમારે શું છે મારું બધું.
પૈસા તો હું પછી આલું તમને. તો એક કામ કરો, હાલ બે રૂપિયા આલું હું.
હા હા તો એમ કરો.
ફોન પે બીજો વાપરું.
હો વાપરો લાવે નાખો
હા તો હા ભાઈ,
આ ઉપર નાખો આનું.
હા રેડી, એટલે થઈ ગયા.
એ ઉપર છે પણ તારે.
રેડી
હા હા એ તો બધે હેડે.
આપણે
હો
આપણે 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 યો.
તો આપણે ઓલા ક્ષેત્રમાં દાદો આપણા અને બીજું કોઈ કરતા કરતા નહીં હો, મારે એટલા.
શેનું બીજું? અમે તો કોઈ ખણવાના ખણશો બેઠા.
હા હા રેડી,
હા, તો પછી તમારે
હા ભારો કરીને આવશે ને લઈ સારો વાંધો ને તમારે સવારે કમ્પ્લીટ ટીકડી દેવું.
હા રેડી, હા કોઈ વાંધો નહીં. રેડી. એ એ હા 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 એ એ ભલે ભલે.
રેડી.
સારું થયું, આ ખડ ઘણું વધી ગયું હતું. ઓલા પાંચસો રૂપિયા મારે એક જણા ગયા આપણે આ બે જણા કોમ થઈ ગયું આપણે ત્રણસો ત્રણસો માં. હવે પછી હવે કાલે આવી જબર ખણી નોખે ને એંડા, તો હે ને એંડમ પાણી મેલ દેવું છે. એંડા રેડી થઈ જાય, બીજું કોઈ.
હે સારો જો આજનો છે કે નહીં કોમ થઈ ગયું. આજના પૈસા મળી ગયા નકા એની મારે આજ વખા હતા પણ સારું છું.
મળી ગયા.
લે હવે એમ કર, હું ખાય ઘા આપણો ખાસ મિત્ર હું એના નાખું આપણે ખાતા અને તું ખાય ઘા જા બે લઈને આવરો પછી આપણે ખાય ખાય એના કોઠી દાતારો હોતે વરે વરે બીજું હોય ને એડ્રેસ આપણે લેશે.
ખાતા ન ખબર, ખાતા ન ખબર.
રેડી. હવે અરે લે આપ થઈ ગયા રેડી. એમ કહેતા કે તાર ફોન પે માં તો રોકડા
પણ તમે એક કામ કરો, ઓલા જેઠિયાને ખબર ન પડે, થોડું થોડું ધીમે ધીમે કામ ચાલુ રાખો. દસ મિનિટમાં આવ્યો, બે મિનિટમાં આવ્યો, બે મિનિટમાં.
ઈ મો કરો ઈ મો કરો તમે હટાવો તો અંદર હો ખાય કે પછી આપણે કરો સાલ. હા તમે માંથી બહાર આવ્યો આપણે શેરીએથી ખાય કા. હા હા હટાવ દે નાડા તું કે છે હટાવ દે. આ હટાવ દે.
મારો બેટો કારમાં એને મેલ્યો તો મારા બેટો પાછા બે ડબલા આવે છે, બે ડબલા લઈને મારો ઘરે ન જાતો આવ્યો તો વીસ વાર નહીં. મારો બેટો પોચ વાગે ને પછી કે પોચ વાગે ને પગ મારા દુખે, મારા ભાઈબંધ મારા આ દુશ્મનોએ મને લતે ઠોકાડ્યો રે, મધરો દારૂડો મેં કે મારે ના તો પીવો ને મને પાયો રે. મારો બેટો આવશે કે નહીં આવે છે? એ આયો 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 આયો. હે અલા, આ તારે હેડે ચમ ચમ હે રેડી થઈ ને એમ લાયું
હા, રેડી રેડી કમ્પ્લીટ. અરે તો રાખ બે લાયો બે.
શું વાત કરે? હા, પલ્લુ પાછ પલ્લુ પાછળ પાછળ.
ઓલો શેઠ ભળી જાય નહીં બનાવીશ તો
અરે શેઠ જો ઘરે આજ
અંદર હેઠે ચાલશે.
લે આ તારો
એટલે ગાડી તો ભૂલી ગયો.
લઈને આપવું જોઈએ ને, બાઇટિંગ વગર શું થશે?
કેટલા નોખે ખાતા
ખાતામાં તો ઘણા છે. હેડો આ પેલું પતાવો તો.
કોણ રાખવા આપણે
હા એમ કર, ફોન ન કર. ડબડી મોટા સોનો મન પતી ગયું.
પૈસા કેટલા આપણે ખાતામાં તો
પૈસા ચો પૈસા છે
બીજો મંગાવવાનું તો પછી
અહીંયા કને તારે વધારે લઈને આપવું જોઈએ ને.
પૈસા ખાતામાં એટલા બધા નોખવા જોઈએ ને કામ પછી એમ સંબંધ સંબંધ ન
મારું નામ દેવું તો છે ના પૈસા છે ને પૈસા એટલે તો દીકરા મારા વધારે લઈને આપવું જોઈએ, તારે
ઓકે શાનો સંબંધ તું ઓકે શાનો છે ઓકે શાનો છે ના મારા જો ભાગ પૈસા નથી લેવાનો,
લઈને આપવું તું વધારે વધારે લઈને આવવાનું નતું કીધું. વધારે તો તને કીધું તો તારના વાતનો લઈને આવ્યો. પૈસાનો અને લાવવાનો છે તારા ભાગની એડે ટોઠવાના અહીંયા
ભાગ નથી લેવાનો, અડધો ફોન કરવો નથી. વાહ
પથા લોડના થોડું પીતો હોય તો ફાટી પર
મને મને આયો પણ મંગાયો પણ
ચલા મારા માથે
કાલથી મારે ખબર ના હતો કોઈ
મારો ના ટોઠવાનો ચાલુ કર. હા અહીંયા ચા તારા બાપનો વધારે લઈને આવવાનું કીધું તો ને.
એ ઓલો શેઠ આવે.
હવે તાલ મારા બેટાનો આ તો હાવ કહે જપ. એ એ રે રે ઉભો ઉભો થા
શું લોહી પીએ
ઉભો થા
દોસ્તાર જેવા દોસ્તાર દુશ્મની કરી તું મારો દોસ્તાર છે, મને તારા ભેગો કમીન તો આવ્યો.
ઉભો થા. હવે હવે તો ઉભો રે મોકો. હવે સવારે છે ને મોલ આવશો.
હા,
હવે એમ કર, આ પૈસા એને લીધા ને આ એને હવે ટોઠવું પડશે આપણે.
હમ છૂટો પડે તો મારાથી ઝઘડો કરે ને પેલો
હવે બસ, હવે એ પતી ગયું, બરોબર? મને ઓળખે ને? હવે બસ, કાલે આપણે ફેર પાર્ટી કરશે ને તો પૈસા દે દે બસ. આપણે મને હવે તારે હવે પૈસા દેવાના આપણે પંદર વીસ.
પણ આવી ને આવી પાર્ટી, આવી આવી પાર્ટી યાર, તો ઘડી ઘડી આવો ના કરો, હમણાં મજા ના આવે.
લે આ પકડ ટોઠ. કેટલું બધું ટોઠી નાખ્યું આપણે તો.
ઓહો,
હે ફટાફટ કામ થાય છે આજ તો.
બસ રહ્યો.
ખરેખર બીજું વાત તો છેતર પૂરું હે એટલે ફેટ બધું સબ કરી નાખે. લે
ડબલા ડબલા આવવાના પડે હતા કેટલા ભેગા.
હવે બરોબર. લે
એટલે આ મારા બેટા આ બધા એંડા ઉખાડી ભમાડીને તમારે ભમણ કર્યું ગયા ચો બે જણા? ઓહો હો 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 હો. એટલે આ આ રહ્યા ને, આ શું કરે હેરા?
ઉભા રહો, ઉભા રહો.
ઓય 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 મોટી, આ શું કરો?
કોણ કોણ? હા, એટલે તમે ઉખડવાનું કીધું તો ને,
આ શું કરો?
તમે એ તમે ખાવાનું ખોલવાના કીધા હતા ને
એને ઉખડવાનું તો કીધું, ખોદવાના કીધું ને,
મેં જે આ ખણ ઊભું ને ઈ ખણવાનું હતું ખડ,
આપા એ ફોડે ખાણ ફોડે જો બાપા ખર ફોડે જો નાસ્તો લાયો સવારનો મસ્ત અમારે એ બધા
અલા કીધું એને ખોદવાના કીધા, સાફ થઈ ગયા.
પણ તમને હું શું નાસ્તો કરાવ?
નાસ્તો
પણ ઉભા તો રહ્યો એને કો તો ખરી શેઠ
અમારા હાલ છે
નાસ્તો
આવું કરવાનું કીધું તું કે મેં તમને એંડા ખણવાનું કીધું તું,
તો ખણ્યા ને શું કર્યો?
પણ તમે બે શું કર્યું?
આ ખોદી દો કે ને બધાય
કોઈ રાખ્યું નથી.
સવારે ખાવાના પાંચસો રૂપિયા.
મારે આજે ઇંજી ખણાબા, કાલે ઇંજી ખણાબા. તમે બે જણા હોય હવે નીકળવાનું કરો હેડો.
ફોન જ લેવાના હોય તો નાસ્તાના પૈસા લાવો.
નાસ્તો ચલાય.
એક રૂપિયો નથી આલવાનો. આ બધું અહીં બગાડી નાખી દેજો.
અમે કામ અમે કામ લાઈન બધું પૂરું કરીને જવાનું, એ પેલું નથી વાત.
કાલે તમારે આટલું બધું પૂરું હોય છે.
એટલે તો મને ગામમાં કોઈ કામ નથી.
મારે આજે કોમ નથી કરાવવું, કાલે કોમ નથી કરાવવું.
હા એમ નહીં વાપર
હા, ઊભું રહેવાની તો હાલત નથી.
ભગત એ શું કે
આપણે કામ પૂરું કરીને જ જવાનું આપણે.
બચારા આના કરતા હું ઠાકરાન બોરે ગયો તો ઠાકરાન મેં લાયો હોત ને હોય કોમે તો મારે હારું હતું.
પણ અમે તો સંસ્થામાં આવ્યા છે ને,
સવારના બતાવો ને
પૈસા લીધા છે, પૈસા લીધા ખાતામાં પેલા.
તમે ખાતામાં પૈસા નાખો પેલા પેલા.
તો ફોન કર્યો ને
અરે ફોન ચો અહીંયા લેવાનો છે?
પણ તમારે શું કરવું? નાસ્તો લાવ્યો ને ફોન
મો નાસ્તો ને પાસ્તો બધું કાલે કરાયો, અત્યારે વન ટુ થઈ ગયો. દોડો ઉપડો,
ના, એમ નહીં કોમ આવે, નહીં કોમ આપણે પૂરું કરવાનું કોમ, બરાબર ને?
દો ઉપડો. પૂરું કર્યું. અલ્યા રે ભાઈ, લાવ ભાઈ પાવડો લાવ લાવ ને કે હમણાં હોબા આવવું પડશે.
મારે ફોન તો થઈ મારે ફોર્મ પૂરો કરે ને હજી તો પાંચ નથી વાગ્યા
લાવ.
ના, પણ એમ એમ ના ફોન ફોન તારા પાસે ફોન નથી ને?
આ શું મોગે મારા વાલા ભાઈ ભાઈ આઈડિયા આવો છો, શરમ નથી આવતી તમને? મેં હારા હારા ગણી મજૂરી કોઈ નતું હાલતું ને મજૂરી તમને આલી.
આજે બેઠો બીડી બીડી હા બીડી
બીડી ફીડી કોઈ ના મળે, તમે નીકળવાનું કરો તો હેડો.
વાપસ
બાપા
કોઈ ના મળે કીધું જ કરી નકા ધોકો છે પાછો હાથમાં પાવડો.
તો સિલ્વર તો કરો આપણી
એટલે હેડ ને નકા હમણાં સિલ્વર ને ઘાટ્યો ઉપરી હું હરી.
ઓકે, ખબર છે તારે હોય
આ શું મોગે ઇજ્જતના ભવાડા કરી નો છે, મોણો ભાળે શરમ નથી આવતી?
મારા
નથી એટલે અમે મજૂરી મફત આયા છો કોઈ એટલે ટેરકાવો છો તારના વાતના નથી કામ કરવું તમારું જો.
હેડો હેડો
અને એકરમાં એકરમાં હું ચિયો આ ખેતરમાં કામ કરવા આવે છે, એકર વાત કરો.
હેડ ને પણ કીધું જ ખરી. હેડો ભાઈ. હા હા હા, ઈ પાસે વાત દો ઉતર્યા પાસે.
એ ઠાકરા બાકરાની બધાની ખબર પડી જાય પાછી.
હા હા, ઈ ઉતર્યા પાસે.
હમણાં પાછી સીધો
હેડ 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 કાનનો કોવડો છું કાન.
ખબર નહીં નકર મજા નહીં આવે પાછા.
સીધો છે ને ઠાકરાની ઘરે આવું છે એટલે મારા કોમ આવે એટલે કોઈ એટલે
હટ હટ. આ શું રે મારા વાલા કલિયા લઈને આયા છે ના દારૂ પાયો કોણે મળ્યો ચોથી?
ઠાકરાની ઘરે આવો.
ઉકાળી દે.
આ આ નીમોને મારો દી
ઠાકરાને તો સોબડા તોડી નાખો. મારું નામ તમે હજી ખબર નહીં હોય પાછો.
હેડ ને ભાઈ, અત્યારે ફેડ્યો હવાનો મળે, હવાનો હાથ ને હેડ હટ હટ.
ઓ સવારની બહુ તમે આપણે તો અત્યારે સવારના હરખા હોય છે, વાત કરો છો.
મારા ગુટકા નહીં કોઈ પાછા.
માર બા કહેતા કોઈ દાડો આવો દારૂડીનો વિશ્વાસ ન કરાય. મારા બેટા.
તારા બા શું કહેતા હતા? મારા બા કહેતા હતા.